જય સદારામ બાપા. આજે અમારા ગૂગલથી રમેશજી ઠાકોર અહીંયા ઉપસ્થિત રહ્યા છે, જેમને ઘણી બધી કૂપનો લીધી હતી અને એ કૂપનોની અંદર એમનું ટ્રેક્ટર વિજેતા થયેલા છે. પણ અહીંયા સદારામ શૈક્ષણિક સંકુલમાં જે એમનો ભાવ પ્રગટ કર્યો છે અને એમનું જે આપવાની જે ભાવના છે, એ ભાવના જોઈને આપણે જે એમનું ઇનામ વિજેતા હતા એ ઇનામ વિજેતામાંથી રમેશજી ઠાકોર એ પણ પચાસ ટકા રકમ, ઇનામ ટ્રેક્ટરના પચાસ ટકા રકમ એ શ્રી સદારામ શૈક્ષણિક સંકુલમાં જમીન ખરીદવા પેટે એ જમા કરાવે છે. સાથે સાથે એમનો ફાળો પણ છે, તો એમના વતી પણ ખૂબ ખૂબ આભાર કરીએ છીએ કે એમને સદારામ શૈક્ષણિક સંકુલમાં આટલો મોટો જે દાન કરે છે, એટલે સમાજના અમે સૌ આ સદારામ શૈક્ષણિક સંકુલ મંડળ પણ આપણો આભાર માને છે. સાથે રમેશજીને પણ આપણે પૂછ્યું કે તમે જે દાન કરો છો તો એ તમે પોતે આ દાન આપવાથી કેટલા ખુશ છો? રમેશજી.
જય સદારામ બાપા. મારા ઇનામમાં ટ્રેક્ટર લાગેલ છે. એ ટ્રેક્ટરની કિંમત જે થાય તે પૂરેપૂરી સદારામ સંકુલ બનાવવા જમીન ખરીદવા માટે હું અર્પણ કરું છું.
પૂરી પૂરી કરો છો?
પૂરી પૂરી.
લો, આભાર.
આભાર, આભાર, ધન્યવાદ.
ધન્યવાદ.
ધન્યવાદ, ધન્યવાદ.
રકમ, ટ્રેક્ટરની રકમ ખૂબ ખૂબ આભાર.
જે થાય તે.
ખૂબ ખૂબ આભાર.
તમારું સન્માન કરવામાં આવશે ભૂમિપૂજનના દિવસે.
હા. હા.
જ્યારે ભૂમિપૂજન થાય ત્યારે રમેશજીનું આપણે સન્માન કરશું. ખરેખર તમારા જેવા દાતાઓ અમને મળતા રહે અને સમાજનું જે શિક્ષણનું કાર્ય છે એ કાર્યમાં અમને મોટી.